ભાઈ, તારે લગ્ન કેદી કરવાના છે? લગ્ન કેદી કરવાના છે? તારે કોઈ ગર્લફ્રેન્ડ છે કે નહીં? તારી હગાઈ થઈ ગઈ કે નહીં? રામ રામ મિત્રો, સ્વાગત છે મિત્રો તમારું આજના આપણા Q&A વિડીયોમાં. તો ભરી ભરીને ઘણા બધા લોકોએ પ્રશ્ન પૂછ્યા છે કે વાત પૂછોમાં. આપણું ઇન્સ્ટાગ્રામ સ્ટોરી મૂકી હતી કાલ કે તમારે જે પૂછવું હોય એ પૂછી લ્યો, તમારા સવાલનો જવાબ હું આપીશ. તો ઘણા બધા લોકોએ હાવ ધબધબાટી બોલાવી નાખી. તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર આ Q&Aની ધબધબાટી બોલાવી નાખી અને તમારા સવાલનો જવાબ તમને આપી દઈએ. તો હાલો આપણે ખોલીએ ફટાફટ આપણા મોબાઈલ ફોનમાં ઇન્સ્ટાગ્રામ અને જોઈએ અને તમને આપણે કહેતા જઈએ કે લોકોએ શું શું પ્રશ્ન કર્યા છે. હા, કે ઘણા બધા લોકોએ જો પ્રશ્ન પૂછ્યો હોય ને તો એ છે કે ભાઈ તમારું ગામ કયું છે, ગામ કયું છે? આ પ્રશ્ન એ તો હાવ ધબધબાટી બોલાવી નાખી. તો આજે હું મારા ગામનું નામ તમને કહી દઉં કે ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના હરમડિયા ગામ અને ગીર વિસ્તાર છે અને અમે વાડી વિસ્તારમાં રહીએ છીએ. તો બસ હરમડિયા મારું ગામ છે અને અમે લોકો વાડી વિસ્તારમાં રહીએ છીએ. તો આ હતું મારું હરમડિયા ગામ અને અમે છીએ ગાંડી ગીરના દીવાના. પછી પ્રશ્ન છે કે ભાઈ તારે લગ્ન કેદી કરવાના છે, લગ્ન કેદી કરવાના છે, તારે કોઈ ગર્લફ્રેન્ડ છે કે નહીં, તારી હગાઈ થઈ ગઈ કે નહીં? તો આનો સવાલ અને આનો જવાબ આપણે છેલ્લે રાખીએ, તો એના માટે વિડીયોને છેલ્લે સુધી જોજો, કેમ કે આ પ્રશ્નમાં છે ને બહુ મજા આવે એવી છે. તો ઘણા લોકોએ પણ પ્રશ્ન કરેલો છે કે ભાઈ તમારે જમીન કેટલી છે? તો અમારે જમીનમાં તો એવું છે કે રોડ ટચ અમારી જમીન છે અને અમારે ટોટલ 8 વીઘા જમીન છે. એમાં 4 વીઘા રોડને ટચ છે અને બીજી 4 વીઘા છે એ ટ્રેનનો પાટો વચમાં આવી ગયો, એની સાઈડમાંથી બીજી 4 વીઘા છે. એટલે અમારી જે જમીન છે એની અંદર વચમાંથી ટ્રેનનો પાટો નીકળેલો છે, એટલે અમારી જમીનના 2 ભાગ પડી ગયા છે. એટલે અમારે ટોટલ એમાં 8 વીઘા જમીન થાય છે. પછી ઘણા લોકોનો પ્રશ્ન હતો કે તમે ધંધો શું કરો છો? તો ધંધામાં તો એવું છે ભાઈ કે ઘણી બધી નોકરી કરી લીધી, ઘણી જગ્યાએ ફરી લીધા, પણ ક્યાંય મેળ પડ્યો નહીં, આપણે ક્યાંય ફાવે નહીં. પછી નાની હુની દુકાન કરીને ગામમાં બેસી ગયા. તો મારે છે કરિયાણાની દુકાન અને થોડું ઘણું આપણા પૂરતી થઈ જાય એટલું ઘણું છે. બસ જીવો, જલસા કરો અને મોજ કરો, બીજું આપણે જોઈએ શું. તો મારે પોતાની પર્સનલ દુકાન છે કરિયાણાની અને પાન માવાની. પછી ઘણા લોકો કહે છે કે ભાઈ તમારે મેરેજ કેદી કરવાના છે, મેરેજ કેદી કરવાના છે? કહો કહો ભાઈ, આ પ્રશ્ન તો હાવ ધબધબાટી બોલાવી નાખ્યો. તો ઘણા બધા લોકોએ સવાલો જોરદાર પૂછ્યા છે અને ઘણા બધા લોકોએ હાવ ભરી ભરીને કોમેન્ટ કરી છે. તો એમાંથી જે મેન મેન છે ને એ હું તમને કહી દઉં.
કોમેડી વિડીયો બાકી જોરદાર બનાવો છો. તો ભાઈ thank you, આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. અને બસ આવો જ તમારો પ્રેમ હોય પછી આપણે થોડું કાંઈ ઘટે. બસ તમને હસાવવા માટે તો આપણે કંઈ પણ, તમને મોજ આવવી જોઈએ, બસ એ જ આપણા માટે ઘણું બધું છે. ઇન્સ્ટાગ્રામમાં વિડીયોઝ બનાવવાનો આઈડિયાઝ ક્યાંથી આવ્યો અને તમારા ફેમિલીમાં તમને કોઈ કહે નહીં તમે વિડીયોઝ બનાવો છો તો? તો ભાઈ ફેમિલીમાં તો એવું છે કે ઘરનાને તો ખબર જ નથી, મારા ઘરનાને ખબર નથી કે ખુદને હું વિડીયો બનાવું છું. મારા ઘરના ખુદના વિડીયો નહીં જોતા હોય, કેમ કે અમારા ઘરમાં મારીને મારા ભાઈ પાસે જ એન્ડ્રોઈડ ફોન છે. એટલે મમ્મી પપ્પા પાસે તો એન્ડ્રોઈડ ફોન નથી, પપ્પા પાસે સાદો ફોન છે, એટલે એ કાંઈ અમારા વિડીયો જોતા જ ન હોય. એટલે ફેમિલીમાં તો કોઈ પ્રોબ્લેમ નથી આવતો, પણ કહે છે ને કે આમ બીજા હોય ને એ પાછા બહુ ઓલું કરતા હોય છે, આપણા વિડીયોની મજાક ઉડાડતા હોય ને આપણા વિડીયોને ભાઈ આપણને કંઈક હામાં મળે ત્યારે કંઈક આપણી વિશે મજાક કરતા હોય ને, તો કાંઈ નહીં, મજાક કરવાવાળા કરે ને આપણે આપણી રીતના કામ, બસ આપણા ઉપર ધ્યેય હોવો જોઈએ ને આપણે આપણી રીતના કામ કરતું રહેવાનું. બીજા કંઈ આમ થોડું કરવાનું, આપણા ફેમિલીવાળા કાંઈ ન કહેતા હોય તો બીજાનું આપણે શું કામ માનવું જોઈએ? કાંઈ નહીં, બસ આવી જ રીતે વિડીયોઝ બનાવીએ અને મોજ કરીએ. આપણા ફેમિલીવાળા કાંઈ ન કહે પછી આપણે હેવાનું ટેન્શન. બસ ફેમિલીવાળાનો સપોર્ટ છે, સપોર્ટના કારણે આપણે વિડીયોઝ બનાવીએ છીએ. બસ આવી જ રીતના આપણે આગળ વધતા રહેવું, આપણે આપણી રીતના જેને જે કરવું એ કહેવાય. બસ તમે ખાલી મહેનત કરતા રહ્યો, એક દિવસ તમે સફળતા સુધી તો જરૂર પૂગશો. કેમ કે હું ટિકટોક વખતનો મહેનત કરું છું, તો હજી તો હું ટિકટોકમાં આવ્યો હતો ને ત્યારે ટિકટોક બેન થઈ ગયું હતું. પછી હું ઇન્સ્ટાગ્રામમાં આવ્યો હતો, પણ ઇન્સ્ટાગ્રામની મને બહુ ખબર ન પડતી કંઈ. આ તો હમણાં જ મેં ઇન્સ્ટાગ્રામ ચાલુ કર્યું છે, એટલે બસ થોડાક સમયમાં તમે 12K ઇન્સ્ટાગ્રામમાં કરાવી દીધા, બીજું ઘણું બધું એટલું તો આપણા માટે ઘણું. બસ આવી જ રીતે આપણા ફોલોવર્સ વધતા રહે ને તમે બધા ને મોજ મજા કરતા રહ્યો ને તમને હસાવતો રહો, એટલું તો મારા માટે ઘણું છે. બાકી બળતરા કરવાવાળા કરે, આપણે આપણી રીતના. ભાઈ તારે ગર્લફ્રેન્ડ કેટલી છે? ગર્લફ્રેન્ડમાં તો એવું છે ભાઈ, ગર્લફ્રેન્ડ તો હશે લગભગ 10-12 હશે, પણ નામ નથી દેવાય એમ. ના ના ભાઈ, ગર્લફ્રેન્ડ કાંઈ નથી. ગર્લફ્રેન્ડ હોય તો આવા થોડા વિડીયો બનાવવા દે. એટલે આપણે કાંઈ ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ રાખતા નથી ને આપણે બસ આપણી રીતના. એટલે ગર્લફ્રેન્ડમાં તો એવું છે કે ઘણા સમય પહેલાં ગર્લફ્રેન્ડ હતી, પણ બ્રેકઅપ થઈ ગયું છે એવું છે. એના ગયા પછી તો આપણે ઇન્સ્ટાગ્રામમાં આવ્યા. એટલે બસ એવું કાંઈ નથી, ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ કાંઈ આપણે છે નહીં અત્યારે. I am single boy. અને ઘણા બધાની જો કોમેન્ટ હોય ને તો ભાઈ તારા લગ્ન કેદી કરવા, લગ્ન કેદી કરવા, તારા લગ્ન થઈ ગયા કે હગાઈ થઈ ગઈ કે, તો એમાં એવું છે કે હગાઈ તો નથી થઈ, પણ છું તું નક્કી એક બે જગ્યાએ થાય, પણ આપણા વિડીયોસ જ એવા હોય કે વિડીયોના કારણે આપણું અટકી જાય.
પછી મને એક દિવસ તો એવો વિચાર આવ્યો કે આ ઇન્સ્ટાગ્રામ જ બંધ કરી દેવું ને આપણે આઈડી હાવ ડિલેટ જ કરી દેવી. પણ આ પ્રોબ્લેમ તો આવીને ઊભો જ રહેતો, કેમ કે આપણા સોશિયલ મીડિયા અકાઉન્ટ ચેક તો કરવાના જ છે. આપણું જ્યાં નક્કી થતું હોય ને આપણું સોશિયલ મીડિયા અકાઉન્ટ તો ચેક કરવાના છે. તો એમાં મારા આવા બધા વિડીયો જોતા હોય, પછી એને એમ થાય કે શું હોય કેના ખબર, શું પ્રોબ્લેમ થતો હોય કે પછી કોણ હળિયું કરતા હોય કાંઈ ખબર નહીં. પણ કાંઈ નહીં, જેને જેમ કરવું એમ કરે. આપણે વિડીયોઝ તો બનાવવાના છે અને આપણા વિડીયોઝ તો આવવાના જ છે. મારા ફેમિલીવાળાને કોઈ પ્રોબ્લેમ નથી તો બીજાને પ્રોબ્લેમ થાય એ શું કામનું? એટલે એવો કાંઈ મારો કાંઈ વિચાર નથી, પણ આ તો ફેમિલીવાળા નક્કી કરે ને ત્યાં કરવું પડે. અને આવી રીતના પ્રોબ્લેમ થાય કે ભાઈ આ છોકરો તો આવા વિડીયોઝ બનાવે ને આવા ખેલ કરે ને ઓલા ખેલ કરે ને, તો ભાઈ વિડીયો અમે ખાલી લોકોને હસાવવાનું કામ કરીએ છીએ. અને અમે વિડીયો એવા રીતના કાંઈ ગાળુંવાળા તો વિડીયો નથી બનાવતા. લોકો કેવા કેવા વિડીયોઝ બનાવતા હોય, ગાળું બોલતા હોય ને ધબધબાટી બોલાવતા હોય. અમે એવા તો કાંઈ વિડીયો નથી બનાવતા, કોઈ જાતની અવળી સંગત તો નથી. અને અમે અમારું પોતાનું કામ પણ કરીએ છીએ અને સાથે સાથે વિડીયોઝ પણ બનાવીએ છીએ. કાંઈ અમે કાંઈ હાવ રખડ પાર્ટી તો નથી કરતા. તો એવી રીતના ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય. એટલે મેં તો એ કીધું બધું કાંઈ મૂકી દીધું કે એવી બળતરા કાંઈ કરવાની, જેદી નસીબમાં આવે તેદી બધું થઈ જાહે. એટલે બસ આવી રીતના કાંઈ આપણી ગર્લફ્રેન્ડ વર્લફ્રેન્ડ છે નહીં ને આપણી કાંઈ હગાઈ થઈ નથી. જેદી થાહે તેથી હું તમને બધાને આમંત્રણ દે, તમ તારે એકલો એકલો નહીં કરી લે. અને લગ્નની વાત કે ભાઈ લગ્ન કેદી કરવા? હવે ભાઈ હગાઈ થાય તો લગ્ન કરીએ ને, પેલા હગાઈ તો થવાય જો, તમે સીધા લગ્ને પુગાડી દીધા. હગાઈ થાય તો આપણે લગ્ન કરશું ને, એટલે થઈ જાય ટૂંક સમયમાં બધું. હવે તૈયારી જ છે અને પ્રોસેસ ચાલુ જ છે, એટલે તમને બધાને ડિસ્કો કરાવવા બોલાવવાના જ છે. આજના વ્લોગ માટે આટલું જ હતું. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ ફટાફટ એક નવા વ્લોગમાં.